હું આ શિવલા કેટલા લગભગ વરસ દોઢ વરસ જેવું થઈ ગયું, પૈસા લે આલવા નોમ જ દેતો નહીં. જે એને કહેતા કે મારે આવું કહું પેલું કહું ઓમ હન તેમ હન, મારે કે પૈસા નહીં ને આવું હન તેવું હન. અરે પૈસા આલવા નોમ જ લેતો નહીં. આ તો જેમ એમ મર્યાદા મર્યાદા તો તોડી જ નાખી. દેખાતો નહીં આ શીલો છે. શીલા,
લે આય રોમલા આય.
શું કરો?
આ બેઠો છું બે.
મારે બેહવું નહીં, મને પૈસા ના આલવાનું કરો હેડો.
એટલે આ પૈસા નહીં પણ અત્યારે યાર સગવડ નહીં મારે યાર.
ચમ તમારે ચિયા તને સગવડ આવી છે?
એટલે વાત સાચી પણ તમારે ખાલી યાર હું કહું છું ખરો, મારે અત્યારે ઘરમાં ખાવાનો ઠેકાણો નહીં.
તમે યાર આમ કરી કરીને તો હે ને પથારી ફેરવી નાખી. 2 વર્ષ થવા આવ્યા, આમ દોઢ બે વર્ષ થયો, ખબર તમને?
અરે વાત તમારી સાચી પણ હું કહું છું ખરો, તમારે પૈસા હાલ દેવાના જ છે, મારે હાલવા જ છે પણ હોવા જોઈએ ને એમ કહું છું.
અલે ના તો તમે ચિયા દાડે કહ્યું મને? અને હાલવા તો જોઈએ નહીં કરી, અમારે અત્યારે જરૂર, શું કરવાનું મારે?
એટલે પણ પૈસા અત્યારે ચોહી લાવું હો નહીં ને એ વાત છે.
એ તમે ગમે તેમ કરો, મારે એક બે દાડા પૈસા જોઈએ.
એટલે હવે મારે હું શું કહું બોલો હવે તમે જવાબ ચમ હું આલું, પૈસાનું કઈ ઠેકાણું.
ફિર ડોબું ભાઈ છોડી જવું
એટલે એવું ના હોય યાર,
તો એવું જ હોય ને, ચમ ના હોય?
કરીશું હેણા કોકતા બીજું શું હોય.
તો તમે બે દાડા કરો પૈસા લડો, નકર આ બે ડોબું ડોબું તમારે જઈ સમજી લેજો.
એટલે એવું ના કરાય યાર રોમભાઈ.
તો શું ના કરાય યાર?
યાર અત્યારે
આજકાલ કરતા 2 વર્ષ થયા, ખબર પડે તમને?
હું સમજુ વાત સાચી હે, પૈસા લીધા મેં તમારે હાલવાના છે મારે તમને, પણ નહીં અત્યારે સગવડ તો શું કરું.
1.5 થી 2 વર્ષ થઈ ગયા. તા ભાઈ હા લેડો, કરી આલો મને સેટિંગ ફટાફટ.
હે ભગવાન, પૈસા હા ને એના રોમલો માગવા આવ્યો તો બહુ લીધેલા હે એટલે તો આવે તો ખરો, તો કોક કરવું તો પડશે, સેટિંગ તો કોક કરવું પડશે. લાય મને કોક જવા દે, પૈસા ફરવા તો પડશે.
<laughs> અલ્યા આ જેલો રણબંકો બની ગયો હવે તો. ગફુરીઓ વાતો કરતો હતો કે ભૂત બનીને બીવડાયો તો જેવુભાન. અલ્યા આ જેવુભા હવે જેવુભા ને રણબંકો બની ગયો. લે હવે જો રાતે દાદાગીરી કરવાની, દાડે જો દેખાય કોઈ કોઈ ના દેખાય. લે જેવુભા તો ચકલું ના ફરકે લે, તમને ખબર હે? રણબંકો બની ગયો હવે તો. જેહલા ના પેલા નત્યાન શિવલાન બધાને બહુ બમાયા તમે તો, એવા બમાયા હવે કોઈ આપણું નામ ના લે. લે દાદા બની જા, રણબંકો બની ગયો આ જેહલો. હા
શિવલો હારો પૈસા હાલતો નહીં, બે દાડા બે દાડા કરી આ તો હારો 1.5 વર્ષ થઈ ગયું પૈસા. લે આ જો જે એટલે પૈસા લેવા જતો.
તને લે. કુના તો?
શિવલાન તો.
જીવલાન તો એમ કેટલા લેવાના?
લેવાના તો 10,000.
શું કહે છે એને?
બે દાડા માલે, બે દાડા કરીને દોઢ બે વર્ષ થઈ ગયો.
એવું કરી?
તો હજુ હાલતો નહીં. હું તો કંટાળો, શું કરું યાર.
એટલે બે દાડા થી હવે કલાકમાં કરાવી લાવ, બોલ.
તો તો સારું.
કલાકમાં લઈને આવી જાવ તારા પૈસા, બોલ.
તો તો સારામાં સારું.
એવું એમ ને?
હવ.
પણ હા ને વ્યાજ થાય.
તું તાર લઈ લેજે એની જોડે.
હા તો હું 20,000 લઈ લઈશ તારે.
એ માને જોવા મારે તો 10,000 મતલબ.
હા તો 10,000 હું લઈ લઈશ, 10,000 તારા પાસે હાલ દે, બરાબર?
બરોબર.
તારે કઈ ચિંતા કરવાની નહીં, બરાબર?
હવ હવ.
આ જેલો રણબંકો ઉપડ્યો હવે લઈને આવશે.
હા તો ભાઈ, હા તો ઘેર જવું.
હજાર ઘેર જા તું, તારે ટેન્શન નહીં લેવાનું.
સારું, અને જલ્દી લઈને આવજો ભા.
અરે આયો જોના લઈને પાછો.
એ સારું.
લે બેટા, જો આપડે તો ભેડા હારા થયા હો.
હા.
કાલે દવા નાખીએ, જો 2 દિવસ પછી વેન લઈએ, પછી વેન પછી પાણી વાર લઈએ, બરોબર?
હોવે ને આપણે
તું ફોન ફોન કરાવ ને પોતમાં નડતે લઈ ફોન.
સારું તેવું કરી. હો મન ફોન ફોન લઈ આલો બાબા.
અને પેલું શું લાવ્યો ખબર? આઈફોન લાયેલું.
આઈફોન હોવે.
હા, આઈફોન લઈ આલું હો.
સફરજન વાળો અડધા સફરજન.
હા, એ અડધું સફરજન ખાધેલું આવે ને, પછી વાંધો નહીં, આપણે તો સારી ખેતી થઈ બંધા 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 ગયો.
હવ પાંચમા નો અત્યારે લઈ લઈએ ને.
એ ચને કરે લ્યા.
એ આ ખેતરમાં જઈ જેવું બા.
ખેતરમાં જાઓ હો.
હોવા પેલા.
આ જેવુબા ને એકરાને ખબર નહીં પડતી, ખેતરમાં જાઓ લ્યા.
એટલે પણ ખેતરમાં તો જવા વગર ચાલે જેવું ભાઈ યાર, તમે તે.
ખેતર બેતમ નહીં જવાનું લ્યા.
તો શું જવાનું?
નહીં જવાનું.
જવું પડે, ભેડા વાયા હ.
ના ચાલે બધું. આ રણબંકો બની ગયો હવે, જેવુબા નહીં.
એવું એમ રણ લોકો ભાઈ.
દવા છોટવા જતા. દવા છોટ ભેડામ ભેડામ.
દવા છાંટવા ગયા હતા? ખેડમ દવા છાંટવા ગયા હતા?
હોવે તા.
તન મને નેકળો અહીં નકર મારું મગજ જશે તો ભમાઈ નાખે એવડે.
તો નહીં મગજ, તમારું મગજ પર અડધું હ.
હા હા.
આપડે દારૂ પીવો તો પડે જ ને. ચંપલે માર તો કૂતરો ઢહે છે કે કોણ થઈ ગયું ખબર નહીં. માર ભાઈ તો ખાવાનું તો જોશે જ ને, ખાવા પીધા વગર ચાલતે ભાઈ. હા શિવરામ, શિવલા,
શું હલે?
ખાવાનું બનાવ્યું?
લે આઈ ગયા ગામમાં રખડીને દારૂ પીને.
ખાવાનું માગ્યું.
ટાઈમે હોજ પડે એટલે ખાવાનું, બપોર થાય એટલે ખાવાનું. ટેન્શન બધું અમારે જ લેવાનું, તમારે પી પીને ફરવાનું જ છે.
ખાવાનું નહીં તો શું કરવાનું? કે ખાવાનું નહીં તો શું કરવાનું?
પણ એમને ટેન્શન તો બધું અમારે જ લેવાનું, તમારે પી પીને ફરવાનું.
કેન્સલ થઈ કોણ?
હા, આના દારૂ પી પીને તો તારું રોડાઈ જતી રહી.
કેન્સલ થઈ? કેન્સલ કોણ થઈ? મારી હારી થઈ છે તે તો કેન્સલ કોણ થઈ એમ કે ના?
એ તો ગમે ચોય હારું મેલ્યું નહીં.
કોનું બગાડ્યું મેં?
બગાડી વાળી.
કોનું બગડ્યું છું ગામમાં?
પેલો રોમલો હમણાં આયો તો પૈસા માંગવા. લાઈ હ તાર જો, લાઈ લાઈ હ.
કોના પૈસા? કોના પૈસા?
એ આપણે પેલી ડોસી વખતે લીધા તા એ.
એ પૈસા પૈસા કશું ના મળે કઈ.
ના ના, તો તું તાર જોડે હ, લાઈ હાલ દે, લાઈ લાઈ હાલ લેવું.
હું તો ના લાવું ત્યાં વિહાલ ના પીવા લાવી.
હજુ મારી જોડ ફોર, મારી જોડ ફોર, મારી જોડ ફોર, હજુ પૈસા.
મારવાનો અરે ભાઈ એટલે માર ખાવું. ભાઈ.
માર ખાવ, બીજું નામ તો ભમાયા વગર ના મેલો. હા,
તને શું કેવું, ઉંમર તો જો તારી, અને આ ઉંમરે દારૂ પીવા હજી.
ઉંમર શું કહેવાની? ઉંમર ઉંમર તેલ પીવા છે.
સુધાર સુધાર, ગામમાં લોકો મારું લોહી પી જાય હે. તમારે તો સારું, રાત દાડો પી પીને રખડો હ.
ખાવાનું મેં નહીં પડે.
કશું નહીં બનાવ્યું, ઢેખારા હ, ખાવ.
ગઈ નાખવા હતા ને તે ખરા.
ઢેખારા વઘારવા જ જોઈએ ને તેલ ને મરચું, એ નહીં મેલ્યું ઘરમાં.
હા, તો બોલ બા કે હું ખાટલો માં લાવી હું ઊંઘું.
શું ખાટલો લાગી ગયો ખાટલો? આ તો જેમ નોકરી કરીને આયા હોય એવું કરે.
ખાટલો ઢાંકા કે હું ઊંઘું મારે.
હા, મારું લોહી પીવા હેડે આયા છે.
લોહી હતો દુશ્મન. હા, કો હું હોય જાઉં ને.
લો ઊંઘો, દુશ્મન દુશ્મન થઈને આયા છે. ત્યાં ભવના વેરી છે,
આપણે તો ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ ચાલે તે દુશ્મન હોય.
દુશ્મન જ થઈ ગયા હે ને.
સારું, મારે વાયરો નાખ બેઠો બેઠો.
વાયરા વાળી હુઈ જાય સોન મોની. હજી મારે પેલા પૈસાનું સેટિંગ કરવા જવાનું છે.
આવડી ખાટલી તો હું માવાય ના.
એ જે હોય યાદ છે, મેલ્યું તમે લાઈ લાઈન મેલ્યું છે તમને હાલે મોટા ને મોટા ખાટલા ઢોલિયા ઓવે સોફા લાઈ આલવાના તમને.
સોફો ના રહે મોટો પાલંગ.
તમે લાઈ લાઈન આલ્યું છે ને એટલે તમને બધું લઈ આલું.
બોલ બના કરો ખાવાનું ખાવાનું થાય મને જગાડજે.
તો હું જા સોન મોની, કશું ખાવા બાવાનું કશું હત નહીં, પૈસા વખત ચોય બનાવવાનું.
પૈસા ઝાડ રોપવું પૈસાનો.
હા, હારા 20-20 રૂપિયા દરરોજ લઈ લઈને નાહી જાય કીધા વગર.
બરાબર ના કરે ઊંઘવા જાય ખાવાના.
સારું, ગામમાં બે ત્રણ ઠેકાણે જઈને આવ્યો પણ ચોય પૈસાનો મેર પડ્યો નહીં. અને આ જો ને કુંભકરણ લોબા થઈને ઊંઘ્યા છે પીપીન. અમને કઈ ચિંતા જ નહીં. જો ને નાકોરા બોલાવો ધોરા દાડે અમને કઈ.
ઓ શિવલા, ઓ
અલે આવો જેહુ ભાઈ, આવો આવો.
આ શું પડી રહી લે? આ
એ ભાઈ એવો ઊંઘવા દો ને, પી જાય હ, ઊંઘવા દો ને.
જઈ હા, પૈસા લાય, પેલા રામલાના પૈસા લાય.
ઓવો રવા દો ને. એટલે બેલ તો વાત કરીને જયો હર આમ.
અરે 20,000 રૂપિયા તું કાઢ હેઠ, અત્યાર નતર હાલ દે મને પૈસા.
એટલે પણ 10,000 જ છે એમના, 20,000.
અલે 20 લેવાના હ.
એટલે ચમનું પણ બેલ તો મેં વાત કરીને મોકલ્યા છે એમને.
અલે 10 લેવાના, પણ લેવા કોણ આવ્યું?
એટલે જેહુ દાદા આયા, જેહુ દાદા આયા.
લેવા કોણ આવ્યું એ કે પેલા તાર 10 મારા ના થાય.
એટલે વાત સાચી, પણ અત્યારે અમારે જો સગવડ નહીં.
એ બધું કશું માર જોવાનું નહીં, તું પૈસા કાઢ હેઠ.
એટલે મેં એને વાત કરી હે, એ તો હું હાલ દઈશ પૈસા એના.
પૈસા કાઢ, માર બીજું કશું ભરવું નહીં, તું પૈસા કાઢ.
એટલે આ એક તો
એટલે પૈસા કાઢ ના, ઉભી રે.
એને ના, એને એ તો પી ગયો છે, એને શી ખબર પડે.
અલે પી જાય હતો આ દાળ.
એટલે જેવું દાદા સમજો ને.
એટલે ઉભી રે, ઉભી રે.
પૈસા કાઢા હેડા.
લે ગફુરિયા પૈસા લેવા આયા, પૈસા લેવા આયા હ એ પેલા રોમભાઈ ના.
હા, કોના પૈસા? રોમલો રહેવાનો.
અલ્યા પૈસા કાઢ ને તું બધા પૈસા કાઢ,
એ ફેટ ના પકડ તો ઉભો રહ્યા.
પૈસા કાઢ દો.
પૈસા ત્યારે? હા,
એટલે મેં નહીં આલે એટલે
તો તું પૈસા સોના લેવા?
પૈસા હાલવાના કે નહીં બોલ હેડ.
એટલે હાલવાના જ છે બાપા, જપણ હવે.
પૈસા હોય.
અલે પૈસા લાય તું, પૈસા લાય.
એટલે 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 ગફુરિયા, અરે
હવે ઉભો રે.
ઓય
ફેટ માર ભાઈની ફેટ મેલ દે.
પૈસા કાઢ, પૈસા કાઢ, પૈસા કાઢ.
પૈસા ફેટ મેલ દે. માર ભાઈની ફેટ મેં તું કદી પકડી નહીં. પૈસા કોના?
અલે
ઉભો રે. મારવાની વાત, મારી આવવાની વાત હોબર.
અલ્યા જેહુબાની ભેટ પકડી દે,
એટલે
તું વાત હોબર.
જેહુબાન ઓળખતો નહીં તું.
અરે જેવું ભાઈ ચહેરો બા ચહેરો
અલ્યા શિવલા સમજાય દે તાર ભાઈ ના, સમજાય દે નકર હો
એટલે અલ્યા રવા દો, રવા દો, તમે રવા દો. હું એ તો પૈસા હાલ દે, રવા દો તમે.
ભાઈ એટલે તું શું ઓળખું?
અલ્યા અલ્યા રવા દે ગફુરિયા, અલ્યા ગફુરિયા, અરે ગફુરિયા, અલ્યા રવા દો, અલ્યા રવા દો,
હા, ભાઈ શું ઓળખું?
તારા ભાઈને તો પતાઈ દઉં, પતાઈ દઉં.
અલ્યા રવા દો, લે અલ્યા રવા દો, અલ્યા અહીંયા, અલ્યા મોનતા નહીં લે.
શું ઓળખું? જતો રે, આઈ ગયો તે.
અલ્યા શિવલા આને મારી નાખે હો, સમજાય દે તારા મનમાં
જા જા, હાર જેવા
અરે જા
સમજતો હોય શું સમજાય
તું હાર
જા જા, તારા
એવો,
હાર તું ઘેર જતો રે, જા જા જા.
થાય કરી લેજે. તારા જેટલા બ્લોક ફૂટવું હોય ફૂટી જજે. દંડો બંડો મારવાની વાત ના કરતો.
સમજાય દે નકર મારી નાખે ભાઈ, કહેતો નહીં.
એટલે તમે હાર એ તો હું હાલ દઈશ પૈસા, જાઓ ને તમે.
પૈસા વાળી
આમ કર.
એટલે એટલે પડશે લે, વાગશે લે.
એટલે વાના
એટલે
દંડો બંડો હવે પ્રોગ્રામ કરી દે. આઈ જીધે
એટલે હાર ગપુરે હાર ના મેલ ને હવે.
ના, એને બીવાનું છે.
એટલે હારું હવે બે.
આખા ગામને બીવડાવવા આપડે નહીં બીતા.
એટલે વાત સાચી પણ હવે મેલ ને હેડ હવે.
આ કહી દઉં, ડોણ હોય તેના ઘરનો, આપણા ઘરનો થોડો છે.
હાર અત્યારે અત્યારે પીધેલો હું તું એ તો પહી જજે હેડ ને. લે હેડ બે ને ઘેર.
ભમાયા વગર ના મેલું હું તો.
એ તો હું હાલ દઈશ પૈસા, તું હુઈ જા ને બાપા, હુઈ જા.
મને મારવાની વાત કરો ભાવ.
હા
પૈસા રોમલા રોમલા રોમલો લેવાના આવે.
વાત સાચી જ છે ને તારી. એ તો રોમલાને આલીશું આપણે.
હા,
બે તું તાર.
તું બે બે, હું જવું રોમલાન જોડે જવું અત્યારે.
હા એ તો વાંધો નહીં, હું હાલ દઈશ, રવા દો ને તમે.
હાલ દઈ.
પૈસા એના લીધા હતી.
પૈસા નહીં મળે હવે, રૂપિયા નહીં મળે, રૂપિયા નહીં મળે.
ચમ આ દોડાગીરી કરી એટલે?
હા, પૈસો નહીં હાલવાનો. હું રોમલાન તો જઉં છું અત્યારે.
એ વાત એ સાચી.
તું ઘેર બે, હું જઉં અત્યારે.
તો જા હતા તાર મતે જા, માથાકૂટ ના કરતો પાહો.
માથાકૂટ નહીં, આ ચિયોક નો માઈ નાખું તો ખરો.
ના લે, એવું ના કરતો.
હા.
આખા ગામમાં કોઈ મારું નામ નહીં લેતું ના ગફુરી એકલો બહુ દોઢો પડે મને. ધ્યાન જવો તને માણસનો દોઢો ને દોઢો જ રહે. ના હવે હે ને એને બળથી ને કડથી મારવું પડે, પ્લાન બનાવીને મારવું પડશે આખરે તો પતાવી દઉં એને. રમલા,
હા,
બે દાડામાં તારા પૈસા મળી જશે.
બે દાડા તો મને કહ્યું તું જ ને એને.
અલ્યા હું કહું એટલું ખબર તું બે દાડા મળી જશે, બે દાડા.
સારું તો બોલી ના.
શું કહ્યું? અરે શિવલાન તો એવો ધોયો એવો ધોયો, પગે લાગતો હતો કે બાપા પૈસા હાલ દે એમ કરીને રાખ, પગે પડી જતો હું કે હારું બે દાડા માલ દેજે.
હા, એવું એમ ને?
હા, એટલે બે દાડા મળી જશે તાર ચિંતા.
પણ હારું મારે જરૂર હતી ને એકદમ, શું કરું?
તું મારી વાત ખબર, બે દાડા મળી જશે. બે દાડા તારે ખાલી રાહ જોવાની, બરાબર?
સારું છે ને,
બે દાડા ખાલી તારે પછી પૈસા મળી જશે તારે.
સારું
શું કીધું, બરાબર ને?
સારું સારું.
હા તો હું નીકળું
તો જાઉં.
જાઉં ને હવે. બીજી મેટર કોઈ હોય તો સંભાળ લઉં ને,
હારું હારું
ચિંતા ના કરતો.
સારું.
એટલે કપૂરીએ મને મારે કોઈ જોઈ રીત નતો લે, નકર મારે તો આબરૂના કોકરા કઈ નાખશે લે. આવો મારું નામ મિટ્ટી મિલાવી દીધું. આ દે મને તો બહુ દોડો પડે, આનો. જો જોવો તો દોઢો ને દોઢો હોય. આનું કઈ કરવું પડશે મારે આ પર. અને મેળવો તો નહીં, એવો પ્લાન બનાવ ને તો આનો પૂરો જ કઈ નાખવો આ પર તો.
હારું, મને એવું લાગે છે ને કે આવો ઢીલું ઢીલું બોલતો અને મારે એવું કેમ લાગે? 100%. કારણ કે હવે પેલા આવે ને તને તો પાવરફુલ હતો, અને અત્યારે ઢીલું ઢીલું બોલે એટલે દાળમાં કંઈક કાળું તો સજ. જોઈએ હેડો ને, બે દાડા કહેત ખરો, બે દાડા રાહ જોઈ લઈએ.
વેલો આ રોમલા ઘર મફતના પૈસા લઈને ઘર તો નહીં પહોંચી. એટલે રોમલા બહાર આય, બહાર આય એમ કીધું, બહાર આય.
શું આ? શું કહો? બોલ.
પૈસા તારા અમારે ભાઈ લીધા ને, તારા પૈસા મળી જશે.
હોવા. હા.
લુખાવન દાદાગીરી કરવા મારા ઘેર નહીં મોકલવાના.
ચમ?
જે હલાન તે ચડાઈને મોકલ્યો તો
હોવા.
તારા પૈસા મળી જશે. પૈસા ત્યાં લેતા કે જે હલા લેતા તો બીજા બીજા શું મોકલવાના આવા?
પૈસા જ નહીં આલે તા. પૈસા ના આલે તો પછી મોકલવા જ પડે ને.
પેલા ડોન બની ગયો. હા, જે જેલા બેલા સમજાઈ દે છે, મારા ઘરનું આગળ પગ ના મેલા, નકન ભાઈ નાખ્યા ફરતો.
હા, લડ્યા હતા તમે?
માર્યો જેલાન માર્યો.
ના હોય.
હા, હું માર્યો આખા ગામનો બીવા, તમે બધા બીવો લ્યા, હું ના બીવું.
એ તો આખા ગામનો બીવડાવે.
એક ગામ વાળા બીવડાવે, મન બીવડાવે મારી નાખું. આ હું પીવું પણ ખોટું બોલતો, ન્યાયમાં બોલવું, અન્યાયમાં બોલી તમારા પૈસા દૂધથી ધોઈને મળી જશે, ચિંતા કરવાની નહીં, બરોબર?
માની સોગન આવડે એટલે જ આવે ને, ઢીલું ઢીલું બોલતો હતો અને પાછો જલ્દી વધી ગયો. સારું, વાંધો નહીં.
ડોગર પાક છે ને, મારા ભાઈ નહીં આલે તો ડોગરમાં હું મારા ભાઈ કહીને આલી દઈશ, બરોબર?
હા, સારું સારું સારું
ચિંતા કરતા નહીં.
સારું.
અને હું જે હેલાન તો જવું અત્યારે ઘેર જઈને લોબી લડવાર થશે, એવો નહીં કો તો હું નહીં.
મારા હારા તમે એમને લડવા નહીં કરી તો શિવલો પૈસા આલ દેશે, શાંતિ આલ દે, લડશો ને તમે.
હા, ના જેહલાએ મારા મોટા ભાઈને ચમ માર્યો? જેહલો નહીં કો તો હું નહીં, હું જવું હતા ઘેર જ. ના નાખો.
હું મારા શિવલાન તો કહી દેવા દે. અને મારા પૈસા દાખલે બે તો વળી મળશે તારા. પૈસા આલવા તને આલશે, શાંતિ આલજે, રહીને આલજે ગયો હેડ ને. અમે 2 વર્ષ તો જપ્યા જ છે. 1200 મહિના બીજું બીજું શું થાય? પણ મારા દાખલો ચીક વઢી મારે તો કહી દેવા તે મારે. હા, જય માતાજી મિત્રો. હવે આટલાથી આ વિડીયો તો પૂરું થાય છે, પણ હવે પાંચમા ભાગમાં શું કરશે રોમલો, જે પેલા ગફુરભાઈ મારા હ કે પછી જેહોભાઈ મારા હ, એ તમને પાંચમા વિડીયોમાં જોવા મળશે. તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો અને પાંચમો ભાગ જો આવે ત્યાં સુધી રાહ જુઓ. જય માતાજી.